વોટ્સએપ ભારતમાં એક લોકપ્રિય ઇન્ટરનેટ મેસેજિંગ એપ્લિકેશન છે, જેનો લાખો લોકો ઉપયોગ કરે છે. આ પ્લેટફોર્મ દ્વારા વપરાશકર્તાઓને ટેક્સ્ટ, ઓડિયો અને વિડીયો કોલ કરીને દૂર બેઠેલા તેમના નજીકના લોકો સાથે કનેક્ટ થવાની તક મળે છે. હાલમાં ભારત ડિજિટલ યુગમાં પ્રવેશી રહ્યું છે અને ડિજિટલ કૌભાંડો અને છેતરપિંડી પણ ઝડપથી વધી રહી છે. વોટ્સએપ પર મુખ્યત્વે ચાર પ્રકારના સંદેશો છે, જેના દ્વારા સ્કેમર લોકોને છેતરવાનો પ્રયાસ કરે છે. મોટાભાગના લોકો કહે છે, તમે ઇનામ જીત્યું. નકલી સંદેશો દ્વારા નિશાન બનાવવામાં આવે છે. આવા સંદેશોમાં વપરાશકર્તાઓને કહેવામાં આવે છે કે તેઓએ લાખો રૂપિયાનું ઇનામ જીત્યું છે, પછી તે રકમનો દાવો કરવા માટે નીચે આપેલ લિંક પર ક્લિક કરો. આવા સંદેશો કૌભાંડનો ભાગ છે. વોટ્સએપ પર ત્રીજો પ્રકારનો ફેક મેસેજ બેંક એલર્ટ છે. આવા સંદેશોમાં વપરાશકર્તાઓને નકલી લિંક દ્વારા કેવાયસી પૂર્ણ કરવાની વિનંતી કરવામાં આવે છે. આવા કૌભાંડોનો એકમાત્ર ઉદ્દેશ્ય તમારા પૈસાની ચોરી કરવાનો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછળ આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.